મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ફાઇનલ આન્સર કી આઠ વાગે જાહેર કરી દેવામાં આવેલી છે. તો આ રીતના એક ફોર્મ ખુલશે લોગિન, ત્યાં તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એડ કરીને લોગિન કરવાનું રહેતું હોય છે. ત્યાર પછી આ રીતના ફોર્મ ફિલઅપ ખુલશે. આ રીતના તમારા પ્રશ્ન જે આપેલા હશે આન્સર, ત્યાં તમારે ટીક થઈને આવશે. અહીંયાથી તમે જોઈ શકો છો, જે તમે પ્રશ્ન આન્સર આપેલો હશે ત્યાં અહીંયા ટીક થયેલું હશે અને સાચો આન્સર હશે ત્યાં અહીંયા લીલા કલરમાં ટીક થઈને આવેલું હોય છે. અને જો કોઈ પણ પ્રશ્નમાં વાંધા અરજી હોય તો તમે અહીંયા ઓબ્જેક્શન એક ફોર્મ આપવામાં આવેલું હોય છે, ત્યાંથી તમે ઓબ્જેક્શન કરીને અને પીડીએફ ચારસો કેબીમાં તમારે સેન્ડ કરવાની રહેશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની, જે સત્તર જે સત્તર ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં તમારે આ રજૂઆત પીડીએફ કરવાની રહેશે. તો જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.